નમસ્કાર ખેડૂત મિત્રો, મેં અશોક શર્મા Acsen Agrisience એટલે હાઇવેજમાંથી બધા ખેડૂતોનું સ્વાગત કરું છું. આજે જો Acsen Agrisience એટલે હાઇવેજની ટીમ છે જે મહિકા ગામની અંદર છે, અહીંયા આપણે સાથે જે પ્રગતિશીલ ખેડૂત પણ છે, જેમને જે હાઇવેજની મરચી આવે છે કાશી પિકાડોર મેં, એ લગભગ 3-4 વર્ષથી યાની કાશીનું વાવેતર કરે છે. અત્યારે પણ કાશીનું વાવેતર કરેલું છે. તો સૌથી પહેલે આપણે ફાર્મરનું ઇન્ટ્રોડક્શન કરાવીએ. નમસ્કાર ઇકબાલભાઈ, શું આપનો કઈ મરચીનું વાવેતર કરેલું છે?
કાશી, કાશી.
કેટલા વર્ષથી તમે કાશીનું વાવેતર?
4 વર્ષથી.
4 વર્ષથી તમે કાશીનું વાવેતર કરો છો અને આ વર્ષે પણ તમે કાશીનું જ વાવેતર કરેલું છે.
4 વર્ષ કાશી. કાશી.
કેટલું ખેતર છે આપણું?
5 વીઘા.
5 વીઘા તમારું ખેતર છે, યાની 13 ગુંઠાનું ને આપણે કહીએ તો, અને આપણે 16 ગુંઠા કહીએ તો 4 વીઘા જેવું થઈ ગયું ને.
હા, 13 ગુંઠા. 4 વીઘા.
અને ટોટલ આપણી એની અંદર કેટલી વીડી થઈ ગઈ?
7 વીણી.
7 વીણી થઈ ગઈ તમને. એને સરેરાશ સ્ટાર્ટિંગથી શું ભાવ મળેલું છે અત્યાર સુધી?
શરૂઆતમાં 80 રૂપિયા, અત્યારે 4થી 5 રૂપિયા.
હા, 5 રૂપિયા, યાની 80, 50, 40 અલગ અલગ ભાવ મળેલું છે. આપણે વાત કરીએ જો હાર્વેસ્ટિંગની, તમારી સાતમી વીડીમાં કેટલું માલ હતું?
7000 કિલો.
7 ટન તમારું આ યાની 4-5 વીઘામાં 7000 કિલો એને વજન આવ્યું હતું સાતમી વીડીનો. તો ખેડૂત મિત્રો, વિડીયોના માધ્યમથી તમે ઇકબાલભાઈને સાંભળ્યું છે. ઇકબાલભાઈને કહેવાનું છે કે જ્યારે એની સાતમી વીણી થઈ ત્યારે એની અંદર 7000 કિલો યાની 7 મેટ્રિક ટન એની અંદર માલ નીકળેલું હતું. બહુ સરસ માલ નીકળેલું, કેમ ઇકબાલભાઈ?
સરસ, બહુ સરસ.
બીજું તમારે શું કહેવાનું છે વેરાયટી વિશે? તમે 4 વર્ષનો અનુભવ શું છે કાશીનો?
વેરાયટી બહુ સારી છે. અન્ય વેરાયટી જે છે બીજી બાજુમાં, એનાથી ઉત્પાદન લગભગ ડબલ છે, ડબલ છે.
ઓકે, ડબલ છે. એને કલરની ક્વોલિટીમાં કેવું છે?
બીજી અન્ય વેરાયટીથી કલર અને શાઇનિંગ બજારમાં વેચાણમાં સારું,
ઓકે, તો થોડું આગળ આવીને બતાવો. જો આપણે આ લખાભાઈ છે, એમના હાથમાં આ અન્ય વેરાયટી છે, આ અન્ય વેરાયટી છે, તમે જોઈ શકો છો. એને આ બાજુ જો છે પાર્થ પાસે એ કાશી છે, એને મારે હાથમાં પણ કાશી છે. તમે ખેડૂત મિત્રો વિડીયોના માધ્યમથી જુઓ, આ કાશી, આ અન્ય વેરાયટી કેટલું ડિફરન્ટ છે. તો વજનમાં પણ ફેરફાર આવે ને?
વજનમાં ફેર પડે.
બરાબર. એને આપણે સાથે હર્ષિલ પણ છે. હર્ષિલ આગળ આવો, તમે થોડું બતાવો કાશીમાં તમને શું સારું લાગ્યું એટલા વર્ષથી તમે જોયા છો?
કાશી વેરાયટીમાં આપણે સરેરાશ જોવા જાય તો ઓલ ઓવર સૌ પ્રથમ પ્રોડક્શન સારું છે. પ્લસ પછી વાયરસમાં એક બેનિફિટ મળે છે કે વાયરસ ટોલરન્સી બહુ સારી છે કે વાયરસ બહુ ઓછો આવે છે. પ્લસ બીજી વસ્તુ આમાં કે આમાં વેરાયટી થાકતી નથી. ગમે એટલે આપણે આમાં વીણી કરીએ.
ઓકે,
આપણે અત્યારે ઇકબાલભાઈએ કીધું કે 7000 કિલો છે, હવે હજી એમને મહિનો બે મહિનો ચાલશે તો પ્રોડક્શન વધશે કા એટલું મેન્ટેન રહેશે, ઘટશે નહીં. ગમે એ વાયરસ કે આ તે આવે તો
જો કોઈક છોડમાં વાયરસ આવી જાય તો પણ એની અંદર પ્રોડક્શન ચાલુ ચાલુ રહે, યાની પ્રોડક્શન બંધ નથી થતું.
આ પ્રોડક્શન ચાલુ જ રહે, બંધ નથી થતું.
બંધ નથી થતું.
એ સૌથી મોટું બેનિફિટ છે.
બેનિફિટ છે. ભાવ પ્લસ માઇનસ એ તો આપણા હાથમાં નહીં, પણ પ્રોડક્શન એક બહુ સારું રહે છે. એટલે અત્યારે આપણે વાત કરી 7000 કિલો અને સરેરાશ વજન આ ભાવ ખાલી 5 રૂપિયા આવે છે, તો આપણે 7000 ગુણ્યા 5 કરીએ તો 35,000 રૂપિયાની વીણી થાય આપણને.
બરાબર
આપણે હિસાબ કરીએ એટલે બહુ સારો એવો વીઘો છૂટે છે.
બરાબર.
પ્લસ આ લીલામાં વેરાયટી એવી છે કે તમારે આ સેગમેન્ટમાં ફર્સ્ટ કે તમારે વેચાવા જાવ ને એટલે ગાયો ઘા વેચાઈ જાય છે. ફર્સ્ટ આપણી આમ એટ્રેક્શન જ એટલું આવે છે કલર ને સાઇઝના ને એના હિસાબે.
એક વાર તમે ઇકબાલભાઈ બિયારણ ક્યાંથી લીધેલું હતું?
બિયારણ BK Agrotech.
યાની આપણે બજરંગ એગ્રો રસિકભાઈ કુવાડવા પાસેથી તમે બિયારણ લીધેલું છે.
બજરંગ. બજરંગ, હા, રસિકભાઈ.
તો ખેડૂત મિત્રો, આજની તારીખ છે 28 ઓગસ્ટ 2025ના રોજ હાઈવેઝની ટીમ મહિકા ગામની અંદર ઊભી છે અને ત્યાં આપણે સાથે ઇકબાલભાઈ પણ હાજર છે. આપણે અહીંયા જો સૌરાષ્ટ્રનો ઇન્ચાર્જ છે શિશુપાલસિંહ, આ પણ છે અને પાર્થને આપણે હર્ષિલ કહીએ કે લખાભાઈ, એ પણ ટીમ હાજર છે. તો તમે વિડીયોની માધ્યમથી લાઈવ જોઈ શકો છો કેટલું સરસ એની સાઇઝ ને ક્વોલિટી એવી છે. બાકી શિશુપાલ, તમે ભાઈ શું કહેવાનું છે? હિન્દી में બોલો ને આરામથી.
हिंदी में साइज कैसा है सर? एक तो फ्रूट क्वालिटी अच्छी है इसकी। और ये प्रॉपर शेप में।
शेप में है ना?
प्रॉपर शेप में।
हमें देखो ये अपना ये चेक।
क्योंकि देखो आप अदर वैरायटी देखोगे ना, कलर डिफरेंस है और प्रॉपर शेप नहीं है उसका।
બરાબર. એને ઇકબાલભાઈનું કહેવાનું શું છે, ડાયરેક્ટ એની અંદર માલ બહુ વધારે નીકળે છે કાશીની અંદર, હે ને? તો ખેડૂત મિત્રો, જ્યારે પણ તમારે આવનારને ટાઈમે કે આવતા વર્ષે મરચીનું વાવેતર કરવું હોય પીકાડોર મેં, તો હાઈવેજ કંપનીની કાશી આવે છે. પછી એ જ કંપનીની તમે ખ્યાલ છે તમારે એરિયામાં પ્રખ્યાત વેરાયટી સાનિયા રેવા, એનો છે કાશી. તો અમે ભલામણ કરીએ છીએ કે તમે પણ આવનારને ટાઈમે કાશી પણ વાવી શકો છો. ઇકબાલભાઈ, તમારે શું કહેવાનું છે? કઈ વેરાયટી વાવી જોઈએ?
ના, કાશી જ વાવેતર કરે, કાશી જ વાવેતર.
કાશી જ વાવી જોઈએ ને? તમે લાઈવ જોઈ રહ્યા છો, ઇકબાલભાઈ છેલ્લા 4 વર્ષથી આપણે કાશીનું જ વાવેતર કરે છે. તો ખેડૂત મિત્રો, તમે કેમ છેતરાવો છો? આવનારને ટાઈમે તમે પણ કાશીની જ ભલામણ કરીએ છીએ. તમે પણ કાશીનો વાવેતર કરવાની પહેલી ભલામણ છે. ધન્યવાદ.